ચોક્કસ સ્વામીજીએ બધી વાતો કરી સાથે હું સહમત છું. એમણે જે વાત કરી કે ભાઈ દીકરીની માં છે એ સતત ફોન કર્યા રાખે, ફોન કર્યા રાખે, ત્યારે આપણે બધાએ હા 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 કર્યું, બરાબર? પણ આ જે હા કરવા વાળા દરેક વ્યક્તિ છે કે મારી દીકરાની વહુ છે એ સતત એને ત્યાંથી ફોન આવ્યા રાખે, તો આપણે કોઈ દીકરીની માં જ છીએ, આપણે કોઈક XY જગ્યાએ ફોન કરતા જ હોઈએ છીએ. અને આમાં કેવું થાય છે ખબર કે આપણી દીકરી સાથે આપણે 2 કલાક વાત કરીએ પછી આપણી દીકરી એમ કે મમ્મી હવે મારે ફોન મૂકવો પડશે, તો આપણે તરત એવું કહીએ બિચારીને 2 મિનિટ વાત કરવાનો સમય નથી. અને એની વસ્તુ આપણી દીકરાની બહુ કરતી હોય તો તરત આપણે એમ કહીએ કે સવારથી એની મમ્મી યાર ફોનમાં છે, બોલો. એંગલ થોડા બદલાવી નાખીએ. સેલ્ફીના મૂડમાં છો, સેલ્ફીના ઝોનમાં છો તો જાત જોવાનું રાખો છો. સેલ્ફી તો હવે આ યુગમાં આવી. ભારતમાં તો જાત જોવાની પહેલો પ્રશ્ન હતો, સૌથી પહેલો. ઈશ્વરનો પ્રશ્ન નથી પૂછાણો શાસ્ત્રમાં. પહેલો પ્રશ્ન એ હતો હું આઈ એમ, ઈશ્વર કોણ છે એમ નહીં, હું કોણ છું, એ પ્રશ્ન શાસ્ત્રએ આપણને આપેલો છે. અને આખી આખી ઘટના છે ને આપણી, તમે જ્યાં સુધી આપણને આપણી સભ્યતા સંસ્કૃતિમાં રસ નહીં હોય, શ્રદ્ધા નહીં હોય, ત્યાં સુધી બાળકો તરફ લઈ જવાય છે એવું માનતા હો તો એ બહુ મોટી ગેરસમજણ છે. જેમાં આપણને જ વિશ્વાસ નથી એ તરફ એમને શું લઈ જતા હોય છે. એક વખત ભગવાન બ્રહ્માજીએ આખી સૃષ્ટિની રચના કરી છે, આપણને બધાને ખબર છે. ભગવાને બ્રહ્માજી આવી અને વિષ્ણુને એવું કીધું કે આમ બધું બધું બરાબર હાલે છે, મેં આમ વ્યવસ્થિત રીતે ગોઠવ્યું છે, 84 લાખ ફેરાને 21-21 લાખ યોનિમાં મેં વિભાજિત કર્યા છે, પણ હજી મને એવું લાગે છે કે આમાં કઈ ગડબડ છે. એટલે ભગવાન બ્રહ્માજીએ કીધું કે તું મારા કરતા મોટા એન્જિનિયર છો, લ્યો ને થોડા થોડા નટ બોલ કે કાઢ નાખો, ચલાવો તમને જેમ ફાવે. એટલે બ્રહ્માજી એમ કીધું કે તમે પેલા મને સમજાવો કે 84 લાખ ફેરાને તમે કઈ કઈ રીતે ડિવાઇઝ કર્યા છે? એ કે મેં 21 લાખ યોની એવી પ્રજાતિઓની બનાવી છે કે જે પરસેવામાંથી ઉત્પન્ન થશે. જીવ જૂ છે, એ ઉદય છે, બધું છે એ ભેજમાંથી ઉત્પન્ન થાય, પરસેવામાંથી ઉત્પન્ન થાય. 21 લાખ યોની મેં એવી બનાવી છે કે જે માત્ર સૂર્યપ્રકાશની ગેરહાજરીમાં, આપણે ત્યાં ધનેડા જે પડે છે એ જે આખી પ્રજાતિ છે પ્રકાશની ગેરહાજરીમાં ઉત્પન્ન થશે. 21 લાખ યોની એવી હશે કે ધરતી ફાડીને વનસ્પતિઓ બધી છે એ એમાંથી ઉત્પન્ન થશે. અને 21 લાખ યોની એવી હશે કે જે ગર્ભમાંથી ઉત્પન્ન થશે, કે જેનો જન્મ ગર્ભમાંથી થશે. એટલે ભગવાન કે બધું બરાબર છે, આમાં કઈ વાંધો નથી. કે તો શું વાંધો છે? એ કે હું એક વસ્તુ કરું. એટલે વિષ્ણુ ભગવાને પંખીઓમાંથી લોભ લઈ લીધો. તમે જો, તમે પક્ષીને તમે ચણ નાખો તો કોઈ ચકલી એમ કીધું કે મારા ઘરવાળા હાટુ મારે લેતો જ આવે છે, નહીં, એ જમીને જતી રહે. પશુમાંથી એને વાચા લઈ લીધી ભગવાને. પશુમાંથી વાચા લઈ લીધી, એનો ફાયદો શું થયો કે ધારો કે તમારે ત્યાં મહેમાન આવ્યા હોય અને આપણે ગાયને ચારો આપવાનું ભૂલી ગયા હોય અને પછી દોવા જાન ગાય એમ કહે તો કે તમે તો વાતો વળી ગયા, તો હવે હું દૂધ લેવા આવ્યા, મને દીધી હતી ગાઉં, મને ઘાસ દીધું તું તો હું તમને દૂધ આપું. એટલે ભગવાને પશુ પાસેથી વાચા લઈ લીધી અને માણસ પાસેથી સંતોષ લઈ લીધો. ત્યારનું આ ચક્કર આખું 21 લાખનો હેલા જ કરે છે, હાયલા જ રાખે છે, હાયલા જ રાખે છે. દરેક વસ્તુમાં એક અભાવ ભગવાને મૂક્યો, જેથી કરીને તમને જીવવાની ને મોટું થવાની જીજીવિષા રહે. જે લોકો એવું કહેતા હોય કે ભગવાન પાસે માગવું નહીં, હું તો બધાને કહું ભગવાન પાસે જ માગવું, એના સિવાય કોઈ પાસે ન માગવું. એ 1000 હાથવાળા આગળ માગ્યું હશે ને તો કોઈ દી આવીને ઉઘરાણી નહીં કરે. બે હાથવાળા પાસે માગ્યું હશે તો કોઈક દી આવીને આમ કહેશે કે પછી ઓલા કેદી દેવાના છે. એના કરતા એની આગળ માગો અને થોડી દેવાની આદત રાખો. એક શેઠ તમારે જેમ હશે, બહુ જ પૈસાવાળા, અને ગામમાં જમીન વેચે. પછી ભાઈબંધને એમ કીધું બહુ પૈસા આવ્યા છે, હાચવવા ક્યાં નહીં સમજાતું નથી. એટલે બધા એ કોકે સલાહ આપી કે શેર બજારમાં રોકાણ કરો ને હીરા લઈ લો ને મોતી લઈ લો ને માણેક લઈ લો ને બીજી જમીન લઈ લો ને ઘર લઈ લો. પણ એકાદ બુદ્ધિશાળી બાજુમાં હશે તમારા જેવો પ્રજ્ઞાવાન માણસ, એને એવું કીધું કે કામ કરો શેઠ, તમે છે ને હીરા લઈ લો, કરોડો રૂપિયાના છે ને હા આટલા જ આવે અને મજા આવે. શેઠને વાત ગમી. શેઠનો રોજનો નિયમ, રાત્રે 9 વાગે જમી લે એટલે બધા હીરા ગણે, 1 2 3 4 5 6 7 8. રોજનો નિયમ. આખા ગામને ખબર ને આખા ઘરને ખબર અને બધા નોકરને ખબર, હમણાં 9 વાગશે અને શેઠ ગણવાનું ચાલુ કરશે, 1 2 1 2 1 2 3. એક દિવસ શેઠના રૂમમાંથી બહુ રોવાનો કકડવાનો અવાજ આવવા માંડ્યો. હું લૂંટાઈ ગયો, હું બરબાદ થઈ ગયો, મારી જમીન, મારી હાથ પેઢીની કમાણી છે આમ વહી ગઈ, આમ વહી ગઈ, આવી, મારા હીરા છે પાણા થઈ ગયા, મારા હીરા છે પથ્થર થઈ ગયા, કોઈક મારા હીરા ચોરી ગયો. બધા નોકરો અને બધા આમ ઊભા હતા આમ લાઈનમાં. એમાંનો એક નોકર કંઈક મારા જેવો વાયડો હશે કે બહુ રોયા શેઠ. હવે ને શેઠને એવું કીધું તું, હું માનું છું કે તમને દુઃખ થતું હશે, આ તમારા હીરા છે એ પાણા થઈ ગયા હતા, પણ તમારે તો ક્યાં વાપરવા હતા, તમારે ગણવા હતા ને વાપરવા હોય એને ચિંતા કરવી પડે. ગણવા વાળા શું ચિંતા ગણવાની, તમે પથ્થર ગણો કે હીરા ગણો હરખું જ છે. એ કે જે જે વાતો અહીંયા સવારમાં થઈ કે આમણે આટલું દાન આપ્યું, આટલું અનુદાન આપ્યું, એ વાપરવા વાળામાંથી, તે ગણવા વાળામાંથી નહીં. આ આખી વ્યવસ્થા આખી સમાજની કુટુંબ વ્યવસ્થા છે. અહીંયા શું કામ તમને એકબીજાની સાથે રાખવામાં આવે છે? કારણ કે તમે તમારા ભાઈથી દૂર છો, માથી દૂર છો, બેનથી દૂર છો, કે તમને તમારા સગાવાલા અહીંયા મળી ગઈ. તમારા મિત્રો તમને એવા મળે કે અડધી રાત્રે તમને જરૂર હોય તો કોઈક એવો હોંકારો મળે તમને કે તમારે ક્યાંક ઇન્ડિયા ફોન ન કરવો પડે, અહીંયા આજુબાજુમાંથી એકાદ વ્યક્તિ આવીને ઉભો રહે, શું જરૂર છે. નાના મોટાના તમામ ભેદભાવ ભૂલીને તમે એકબીજાની સાથે અને બાજુમાં અને પડખે રહી શકો. પણ આપણે એમાં તકલીફ એ છે, અને એમાં હિતેશભાઈ આજે જ પ્રેસિડેન્ટનું આખું વર્ષમાં અલગ અલગ કામ કરતા હોય છે. આમાં ત્રણ ચાર પ્રકારના લોકો પૃથ્વી પર આપણને બે પ્રકારના આમ તો મળે. એક છે એ આખા સરસ વાતાવરણમાં ભળી જાય, અને કા એક એવા હોય કે જે બળી જાય, અરે આટલું સારું કામ આનાથી થઈ ગયું, બહુ કર્યું. અને બીજા એક એવા કામ લોકો હોય કે પહેલા જેવું હવે નથી, એમને ક્યાંય કોઈ જગ્યાએ મજા ન આવતી હોય. હવે પહેલા જેવી ચા નથી, હવે પહેલા જેવું વાતાવરણ નથી, હવે પહેલા જેવા લોકો નથી. એઝ if મારા સમયમાં જ બધું સારું હતું. અને ખાસ કરીને જે યુવાન વર્ગ છે અને વચ્ચેની, આમ જુઓ ને તો આપણે સેન્ડવિચ જનરેશનમાંથી છીએ અહીંયાના લગભગ બધા લોકો. આપણે આપણા પપ્પાથી ડરતા હતા, એમ કે ચૂપ એટલે ચૂપ. હવે સંતાનોથી ડરીએ છીએ. બંને પક્ષે સરખી સ્થિતિમાં છીએ. ડરીને મોટા થયા અને ડરીને હજી જીવીએ છીએ. આમાં બે કારણ થાય. તમે આમ જુઓ તો સેન્ડવિચ જનરેશન એ થઈ શકો, અને આમ તમે જુઓ તો તમે ફેવિકોલ જનરેશન પણ આપણે થઈ શકીએ કે બે પેઢીને જોડી શકીએ. બે પાણી ચોક્કસ મળી ગયા છે એટલે તમે કહી શકો કે આ બે જ્યાં પાણી મળે ને, બે નદીઓ મળે ને, ત્યાં તો આપણે દેવસ્થાન કહીએ છીએ અને પ્રયાગ કહેવામાં આવે છે, જેની પૂજા થાય, અર્ચના થાય. તો તમે તો પ્રયાગ જનરેશનમાંથી પણ આવી શકો કહેવાનું હોય તો. પણ તમારી બાજુમાં કોણ છે ને એના આધારે નક્કી થશે. તમને વિચાર દેવા વાળો કોણ વ્યક્તિ છે, કોણ સલાહ આપે છે ને એના ઉપરથી નક્કી થાય કે તમે ક્યાં છો. તમે જો રામાયણમાં આપણે બધાને ખબર છે કે મંથરા એકાદ વાક્ય ન બોલી હોત, કૈકેયીના કાન મંથરાએ ન ભર્યા હોત તો આખી રામાયણ કદાચ ન સર્જાત. હવે મંથરા જે વિચારની દાસી હતી એટલે એને વિચારે દાસી જેવા જ આવે. જ્યારે કૈકેયી છે એ સોના મોરો વેચી રહ્યા હતા ત્યારે મંથરાએ પૂછ્યું કે શેની તમે આટલો બધો રાજીપો વેડવો છો?
તો કંઈક એવું કીધું કે મારો રામ રાજા બનવાનો છે, એની આ વધાઈ હું આપી રહી છું. ત્યારે મંથરાએ છણકો કરીને એવું કીધું હતું કે રામ ગાદી ઉપર આવશે અને તને દાસીની જેમ રાખશે. કારણ કે એ દાસી હતી ને એટલે વિચાર દાસીના જ આવે. બાકી મંથરા એમ કહી શકતા કે વાહ, તારો દીકરો રામ જેવો છે, તને નાની બેન તરીકે સુમિત્રા રાખશે, તને પૂછીને રાજ કરશે. મંથરા એ પણ કહી શકી હોત. પણ મંથરા જેવા લોકો આજુબાજુ હશે ને તો દાસીપણાના જ વિચાર આવશે. હવે નક્કી કરી લેવાનું કે આપણી આજુબાજુ જે સલાહ દેવા વાળા લોકો છે એ કઈ પ્રકારના છે ને કઈ ટાઈપના લોકો છે. જ્યારે જ્યારે બાજુમાં ને પડખે કે કોઈ દિવસ તમે જો આખી મોટી સંસ્થાઓ ભેગા થઈ ને એક વ્યક્તિથી ક્યારેય ન ચાલે. હંમેશા પોતાની ટીમ વ્યક્તિ નક્કી કરે કે આ પ્રેસિડેન્ટ થશે, એની બાજુમાં આ રહેશે, ફાઇનાન્સર આ થશે, લાવનાર. દરેક વ્યક્તિની પોતાની ક્વોલિટી છે. પણ આપણને બધું અહમ બ્રહ્માસ્મિ નામનો જે રોગ લાગુ પડ્યો છે, હું જ બધું છું, હું જ બધું છું, હું જ બધું છું, હું ન હોઉં તો આમાં કાંઈ થાય નહીં, ગાંધી વયા ગયા તોય પૃથ્વી હાલે છે. આ જગતમાં તમે હો ત્યાં સુધી બધું ચાલતું હોય એવું માનતા હો તો બહુ જ મોટી ગેરસમજણમાં છો. થોડુંક શાંત ધીરા થઈને જગતને પૂછવાનું રાખો. આ તમને અહીંયા 2 દિવસથી આવી છું, જ્યારે હોય ત્યારે દરેકના મોઢે આપણે એક રોગ સાંભળીએ કે ડિપ્રેશન, એઝ એ કોઈ ફેશન હોય એવી રીતે વાત કરીએ છીએ. શેના હિસાબે આવે છે? એકલતામાંથી આવે છે, મુંજારામાંથી આવે છે. આપણને હું તો અનેક વાર કહું છું કે તમને વાંચતા લખતા આવડે ને તો તમે ભણેલ કહેવાય, પણ તમને કોકની આંખો વાંચતા આવડે તો તમે સાક્ષર કહેવાય. માત્ર કાળા અક્ષરો ન વાંચવાના હોય, કોકની કાળી આંખના મુંજારાય વાંચવાના હોય કે એની આંખમાં શું છે. આ સમાજ ભેગો થવાનું કારણ માત્ર તમે ગેટ ટુગેધર નથી. એકબીજાના મુંજારાઓ વાંચી શકો, એકબીજાનું ડિપ્રેશન સમજી શકો અને ક્યાંક જે ચાલી નથી શકતું એને થોડીક હાથ આપો. દરેક વખતે લાકડી લેવાની જરૂર નથી, ક્યારેક કોકની લાકડી બની જવાની પણ જરૂર છે. દરેક વખતે ચશ્માના નંબર ન બદલાવાના હોય, ક્યારેક જોવાની રીત પણ બદલાવાની હોય. પણ આપણે તો જ્યારે જે વ્યક્તિને મળીએ ને ત્યાંથી જ શરૂઆત કરતા નથી. જૂનપણથી તમે જો લગ્ન ને એ બધી સ્થિતિમાં એકાદ માણસ એવું હોય કે જે રિસાણું જ હોય, જેને મજા જ ન આવી હોય, એટલે જ્યારે જ્યારે એ આપણે મળીએ ને તો ઝઘડો હંમેશા પતિ પત્ની કરે ને ત્યારે પરણ્યા હતા ત્યારે એના માસીજીએ શું વ્યવહાર કર્યો હતો ને ત્યારથી હું આવી હતી ને ત્યારના તમારા માસીજી મારી રાડાલો છે, મને નથી ખબર પડતી ત્યાંથી જ. હવે ધારો કે આજે આપણે મળ્યા, એકાદ વ્યક્તિ સાથે થોડો ઘણો અનબનાવ થઈ ગયો અથવા તો વ્યવસ્થિત ન બોલાણું, 1-2 વર્ષ પછી આપણે પાછા મળીએ તો નવેસરથી મળવું જોઈતું હતું. પણ આપણે કેવી રીતે મળીએ છીએ? આજની ફ્રીઝ થઈ ગયેલી ક્ષણના હિસાબે.
અને તકલીફ કેવી છે ખબર છે? કે જે એરપોર્ટમાં આપણે થોડી વાર મળવાના હોય, સહેજ આપણો પગ લાગી જાય તો આપણે કેટલું સરસ રીતે ભાઈ સોરી સોરી, મારો પગ તમને વાગી ગયો, સોરી મારો પગ તમને વાગી ગયો. અજાણ્યા લોકો તમને નાની એવી હેલ્પ કરે, oh thank you so much, you are so nice guy, કેટલું બધું બોલીએ. અને એની પત્ની સહેજ આડી આવે તો જોઈને નથી હાલતી, 3 વખત પગ ભટકાણો, સોરી એને કેવું જોઈતું હતું? એક દુકાનદાર છે એ તમારા પૈસા આપીને તમને વસ્તુ આપે છે, 3 વખત thank you કહીએ. 18 કલાક કામ કરીને પતિ રિયલ ડાયમંડ લાવે કે વસ્તુ લાવે કે કાંઈ પણ લાવે તો આપણને thank you કહેવાનું જરૂર નથી લાગતી. તેમાં તો આપણે એમ કે મને ગમ્યું ને એવું લાવ્યા, એના કરતા મને પૂછીને લાવ્યો હતો. અને પૂછીને લઈને આવે તો તમને સરપ્રાઈઝ એલિમેન્ટ જ તમારામાં કંઈ નથી. દરેક વખતે કંઈક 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 ઉઠે. એના કરતા બેટર થોડું ખુલ્લા, જેની સાથે તમારે 24 કલાક રહેવાનું છે, 365 દિવસ રહેવાનું છે અને પૃથ્વી પર સાસ લ્યો ત્યાં સુધી રહેવાનું છે, સોરી ને thank you એને સૌથી વધુ કહો. આપણે બહારના સાથે એટલા બધા સરસ મજાના રૂડા રૂપાળા હોઈએ છીએ અને ઘરના સાથે એમાં પછી આપણે કંઈક એવી એક દલીલ વાપરી, ઘરના સાથે તો આપણે જેવા હોય એવા જ રહેવાય ને. તો સારા બનો, સારા બનો. જેને તમારા સારપથી ફરક પડતો હોય એવા લોકોને થોડું મળવાનું રાખો, એની સાથે રહેવાનું. અને તમને પતિ કે પત્ની ગમે કે ન ગમે, જિંદગીના છેલ્લા શ્વાસે તમે જ એકબીજા સાથે છો. આજે જે વ્યક્તિએ ફ્લાવરથી શરૂઆત કરી હતી એ જ વ્યક્તિ ડાયાબિટીસ અને બીપીની ગોળીથી શરૂ કરે છે. ત્યાં સુધીની આ જર્ની છે. તમે જો કોરોના કાળ દરમિયાન તમને શું લાગે છે, માત્ર આ રોગથી લોકો મર્યા હતા? એકલતાથી વધુ મર્યા છે. તમને એક રૂમમાં પૂરી દેવામાં આવે, તમારું પોતાનું કોઈ તમારી આજુબાજુ ન હોય, કોઈ હાથ ફેરવવા વાળું ન હોય, અને એકાદ એવી પરિચિત આંખ તમને ન દેખાતી હોય કે જે આંખમાં તમારી જીવવા માટેની પ્રાર્થના હોય, આવું નહોતું દેખાતું ને એટલે લોકો વધુ મર્યા છે. તમે બીમાર પડો ને તમારી આજુબાજુ ચેકબુક, પાસબુક, તમારા કેટલી બધી તમારી જે પ્રોપર્ટી હોય એ મૂકો તો ન સાજા થવાય, પણ એકાદ ન ગમતી પત્નીએ તે માથે હાથ ફેરવીને ઉકાળો આપે ને ત્યારે તમે ઊભા થાવ છો. પણ આપણે બધું આમાં એવું છે, તકલીફમાં હોઈએ, મૂંઝવણમાં હોય ત્યારે બધું બધું સાચું સાચું મજાનું, પણ જેવા સાજા થયા એટલે મને કોઈની જરૂર નથી, મને કોઈની જરૂર નથી. અને ઘણા લોકોને છે દેતા જ ન આવડે, એ પ્રેમ હોય, વસ્તુ હોય કે વિચાર હોય. એક શેઠ ને ત્યાં ભિખારી આવ્યો અને ભિખારીએ કીધું કંઈક આપો ને. એ શેઠ કે મારી પાસે કાંઈ નથી. એક થોડુંક તો આપો. એ કે મારી પાસે કાંઈ નથી. તો શેઠની હારે, ભિખારીની હારે બીજો એક નાનો એવો છોકરો હોય ને, તો કે ત્યાં હું બેઠા, તમારે ભેગા હાલો, બેનું માગશો, એકનું માગવા કરતા.
પછી ભિખારીએ પોતાના છોકરાને શાંત રાખ્યો. એ કે એક કામ કરો ને, તમારા ઘરની ચપટી ધૂળ મને આપો, તમારા ઘરની ચપટી ધૂળ મને આપો. એટલે શેઠે ધૂળ આપી તો દીધી. પછી ભિખારીને કીધું, ધૂળનું તું શું કરીશ? એ કે હું કાંઈ ન કરું, પણ તને દેતા આવડ્યું એટલું તો મને ખબર પડે કે હાથ આમ કરાય અને તારો છોકરો જોવે, કાલ સવારે એને એટલી તો ખબર પડી કે આજે તે ધૂળ દીધી, કાલ કોક દી તું પાછા ઘરમાંથી રોટલી લાવીને દઈશ. હજી કહું છું, આપણા સંતાનો આપણને જોઈને મોટા થાય છે. તમે ઈચ્છતા હો કે આ સભ્યતા અને સંસ્કૃતિ ટકી રહે તો માત્ર વાતોથી, વિચારોથી કે પ્રવચનથી નહીં ટકે. એને જીવી દેખાડવું પડશે. એને વિચાર આવવો જોઈએ. એમણે કીધું ને કે તમારી 60મી પેઢી છે એ મંદિર જોઈ શકશે. પણ અત્યારે તો તકલીફ એ છે કે બીજી પેઢીને, આપણા બધાની પેઢીને, એ ઇન્ડિયાની હોય કે અહીંયા હોય, બધા સરખા જ. તમે એને પૂછો કે ઝુકરબર્ગ કોણ છે, તો એ તરત એમ કહેશે આ હતો ને અહીંયા હતો ને એની પાસે આટલા ગ્રે ટી શર્ટ છે ને એની પ્રોપર્ટી આ છે ને આ બધું છે, એને બધી ખબર છે. એલન મસ્ક શું છે એને બધી ખબર છે. ધીરુભાઈ અંબાણી શું છે બધી ખબર છે. એની આખી બાયોગ્રાફી એને ખબર છે કે કેવી રીતે મોટા થયા, ક્યાં સુધી આવ્યા. એને પૂછજો તમારા દાદા શું કરે છે, નહીં ખબર હોય. એને પૂછજો કે તમે કેવી રીતે આગળ આવ્યા, તો એની પાસે સ્ટોરી નહીં હોય. ચોક્કસ વિશ્વની સભ્યતાની એને ખબર હોવી જોઈએ, પણ દાદા દાદીની વાતો પણ એને આવડવી જોઈએ અને એને કહેતા આવડવી જોઈએ. અહીંયા એબીસીડીમાં શું હોય છે મને નથી ખબર, પણ અમારે ઇન્ડિયામાં જે એ ફોર એપલ ને બી ફોર બેટ હોય ને, અલગ અલગ એવી રીતે હોય, સી ફોર કેટ એવી રીતે, એમાં જી ફોર જેન્ટલમેન છે. અને જેન્ટલમેનમાં શું દેખાડ્યું છે કે એક સરસ મજાના સૂટ ટાઈ વાળા ભાઈ છે, એટલે જી ફોર જેન્ટલમેન. છોકરાએ આ શીખ્યું. હવે ઓલા દાદા હોય કે જે પાઘડી પહેરતા હોય, ધોતિયું પહેરતા હોય, એને જોઈને છોકરાનો શું વિચાર આવે કે આ ક્યાં જેન્ટલમેન છે, આને તો સૂટ નથી પહેરી. આખી ઇમેજ બદલાઈ ગઈ, વિચારસરણી બદલાઈ ગઈ. તો ઓલ તમને બધાને એક નમ્ર વિનંતી છે કે ચોક્કસ ચંદ્ર સુધી તો પહોંચી ગયા છે, પણ આપણા આજુબાજુવાળા લોકોના હૃદય સુધી પહોંચાય ને, એ અંતર કાપી શકાય ને, એવી કોઈક વિચારસરણી શોધી લેવાની જરૂર છે. ટેસ્લામાં તમે ચોક્કસ ટેસ્લા કરો, વાંધો જ નથી, ગમે એવી સ્પીડે જાઓ, પણ થોડી સ્પીડ એવી પણ આવડવી જોઈએ કે તમને કોઈકના હૃદય સુધી પહોંચતા પણ આવડવું જોઈએ. આ જગતનું બહુ જ મોટામાં મોટું અંતર હોય તો ચંદ્ર સુધી પહોંચવાનું નથી, કોઈના હૃદય સુધી પહોંચવાનું છે. લાંબા લાંબા અંતર છે કે જે પહોંચી શકાતું નથી. આ 16 વર્ષથી આખો સમાજ ભેગો થઈને એક જ પ્રવૃત્તિ કરે છે કે અલગ અલગ વિસ્તારના તમામ લોકો ભેગા થાય અને એકબીજાના હૃદય સુધી પહોંચે.
એટલીસ્ટ જે ભેગા થતા હોય, મળતા હોય, એ તો એકબીજાની વાતો સાંભળતા થઈ જાય. આપણે તકલીફ એ છે કે આપણને બધાને કેવું છે, સાંભળવું કોઈને નથી. આ જગતમાં સંભળાવવા વાળા બહુ તમને મળી જાય, સાંભળવા વાળા બહુ મળતા નથી. મોટામાં મોટી ઉપાધિ છે. અને સંઘર્ષો તો છે ને, મારી તો બહુ અંગત દલીલ માન્યતા પણ એ છે કે સફળતા છે ને બધાને એટલા માટે નથી મળતી કે બધાને એટલી સંઘર્ષ કરવાની તૈયારી નથી હોતી. તો બધા ન મળી ગઈ હોય સફળતા, બધા નથી મળતા સફળ. એનો અર્થ એ છે કે સંઘર્ષ કરવાની તૈયારી પણ બધાની નહોતી. એ હોત તો કદાચ ન વાંધો આવે. જે સંઘર્ષ કરી રહ્યું હોય એને થોડી પીઠ થાબડવાની તૈયારી રાખો, થોડીક કોકને વાહ અને આહમાંથી ઊભા થઈ શકે. અને સળી કરવા વાળાની તો લાઈન જ અહીંયા જગતમાં બહુ જ છે. તમે કામ કરતા હશો, ઊંચે ઉઠતા હશો તો સળી કરશે, પણ એ સળીનો માળો બનાવે ને એને માનવી કહેવાય, એનો ઉપયોગ કરી નાખે ને એ પગથિયું તમારે કયું બનવું છે ને એ નક્કી કરવાનું હોય. એક આવી રીતે સરસ મજાની બિલ્ડિંગ રચાતી હતી, એમાંથી એક ભાઈ પસાર થયા અને બધા જ પથ્થરો તોડી રહ્યા હતા. એટલે એક વટે માર્ગો એ ભાઈને પૂછ્યું શું બનાવો છો? તો છોકરો કે એ ભાઈ કે હું પથ્થર તોડું, જોતા નથી કે પહેલા જવા આગળ વહેલા જો. થોડા આગળ જઈને એ જ પ્રશ્ન એ બીજા મજૂરને પૂછે કે શું કરો છો? તો એ ગુજરાન ચલાવવા માટે પથ્થર કાપીને પેટ પાળું છું. એનાથી થોડા આગળ જઈને એક માણસને પૂછે છે કે શું કરે છે? તો એ માણસ એમ કહે છે કે જે ઈશ્વરને હું માનું છું ને એનું હું મંદિર બનાવું છું. ત્રણેય વ્યક્તિ તોડતા હતા તો પથ્થર જ તે. કામ તો બધાને કરવાનું છે, સંઘર્ષ બધાને આવવાનું છે, નિષ્ફળ બધા જ થવાના છે. તમે એને જોવો છો કઈ રીતે, તમે મંદિર બંધાવો છો, પથ્થર તોડો છો, તમારા ઘરના માટે કરો છો, એ વાત સાથે તમે જોડાયેલા છો અને કોની સાથે છો ને સૌથી મહત્વનું છે. તમે જો પાણીની બોટલ હોય ને એ સાદા કોઈક સ્ટોરમાંથી લો ને તો 10 રૂપિયાની આવે. મને ડોલરના એના ભાવ નથી ખબર એટલે હું ત્યાં ના બોલું છું. 10 રૂપિયાની મળે. એની બોટલ છે એ મલ્ટીપ્લેક્સમાં હોય તો 50 રૂપિયાની થઈ જાય. સેમ કંપની, એ જ પાણી, એ જ બોટલ, એ 50ની થઈ જાય. એની પાણીની બોટલ એરપોર્ટ ઉપર હોય ને તો એ 80 રૂપિયાની, 100 રૂપિયાની થઈ જાય. એનો અર્થ એ છે કે તમે કોની સાથે ને ક્યાં ઊભા છો ને એના આધારે તમારી વેલ્યુ છે, બાકી અંદરના પદાર્થમાં કંઈ ખાસ ફેર નહીં પડે. આ આખી સમાજ ભેગો કરવાનો, તમે ક્યાં ઊભા રહ્યો છો ને એ તમારું પ્લેટફોર્મ મજબૂત કરવાની વાત છે. તમે એરપોર્ટ ઉપર ઊભા રાખવાની વાત છે, જેથી જગત તમારું વેલ્યુ છે ને એ જુદી રીતે કરી શકે. પૈસા દઈને ટોળું કરવું એ જુદી વસ્તુ છે અને એક નામ, એક શાખ સાથે ટોળું કરવું એ સાવ જુદી વસ્તુ છે. સમાજ છે ને માણસોનો બને, ઢોરના તો ટોળા હોય, પક્ષીઓનું ઘેરું હોય.
મારી પાસે બહુ સમય નથી, મને 30 મિનિટ જ આપે છે, મને ખબર છે મેં એ વાપરી નાખી છે, પણ હું છેલ્લી મારી કથા કહી અને મારી વાતને વિરામ આપું. અને હું ઈચ્છું કે તમે કાંઈ જ નહીં, કશું જ નહીં તો એટલું કરીને જાઓ કે જેથી કરીને તમને જગત અને જીવનને કાલ સવારે તમે કાંઈક કોઈકને તો જુદી રીતે જોવાનું શરૂ કરો, એના કરતાં તમે તમને થોડાક જુદી રીતે જોવાના શરૂ કરી દો. એક આવા જ કોઈક મોટા શહેરમાં એક છોકરીની માને કેન્સર થયું અને છોકરી નક્કી કર્યું કે મારે હવે કશું જ કામ નથી કરવું, બધું જ મૂકી દેવું છે, માત્ર મારી માની સેવા કરવી છે. એ છોકરી 6-8 મહિના માની સેવા એવી રીતે કરે છે કે જગત સાથે, સમાજ સાથે, મિત્રો સાથે, નોકરી સાથે, બધા સાથેના છેડા કપાઈ જાય છે. અને માં જાય છે, એક દિવસ એનું મૃત્યુ થઈ જાય છે અને એ છોકરી સડનલી આમ બ્લેન્ક થઈ જાય કે હવે કોની પાસે જવું, કારણ કે મિત્રો રાખ્યા નહોતા, સમાજ સાથે સંપર્ક નહોતો, કોઈ જાણતું નહોતું, ઓળખતું નહોતું, નોકરી નહોતી. એટલે એક વિચાર કરે છે કે સાવ અજાણ્યા ગામમાં જાઉં અને નવી રીતે મારી જિંદગીની શરૂઆત કરું. એ નવી રીતે જિંદગીની શરૂઆત કરવા માટે એક અજાણ્યા ગામની અંદર જાય છે અને રહેવાનું ધીમે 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 શરૂ કરી દે છે છોકરી, આસ્થા નામની છોકરી. આસ્થા એક વખત પોતાના ઘરની બહાર નીકળે છે ત્યારે ફ્લેટના દરવાજાની સામે એક બેન, મૈત્રી નામના એક બેન ઊભા હોય છે અને આસ્થા એવું પૂછે છે કે મારી $100ની નોટ ખોવાણી છે, તમને જડી છે ક્યાંય? અહીંયા આટલામાં હું કદાચ દાદરા ઉતરતી હોઉં અને પડી ગઈ હોય તો. એટલે મૈત્રી એવું કહે છે કે ના, મને તો નથી મળી. આસ્થા નીચે ઉતરે છે, ગ્રાઉન્ડમાં પાર્કિંગમાં જાય છે અને જોવે છે સ્નેહ નામની એક વ્યક્તિ ત્યાં ઊભી હોય છે અને પૂછે છે કે સ્નેહ, તે મારી $100ની નોટ કે કદાચ હું ગાડીમાંથી ઉતરી હોઉં અને પડી હોય ને તને જડી છે? તો સ્નેહ એવું કહે છે કે મને તમારી નોટ નથી જડી. આગળ જઈને ચોકીદારને પૂછે છે મારી $100ની નોટ ખોવાણી છે, તમને જડી છે? ચોકીદાર પણ ના પાડે છે. સાંજે આવીને અગાશીમાં ચાલવા જાય છે અને ચાલતી વખતે એને પ્રેમ નામની એક વ્યક્તિ મળે છે અને એને પૂછે છે કે મારી $100ની એક નોટ ખોવાણી છે, તને જડી છે? બધા ના પાડે છે કે મને નથી જડી, મને નથી જડી, મને નથી જડી. બીજે દિવસે સવાર થાય છે, હજી આસ્થા દરવાજો ખોલે ત્યાં મૈત્રી આવીને $100 આપીને એમ કહે છે કે તમે કદાચ તમારું ધ્યાન નહીં હોય, બીજે દિવસે મને મારા કામવાળા બેને કીધું અહીંયા પડી હતી ત્યારે મને તરત યાદ આવ્યું કે આ તમારી $100ની નોટ છે. નીચે ઉતરે છે અને પાર્કિંગમાં સ્નેહ મળે છે અને કે હા એ આસ્થા, તારી $100ની નોટ મને જડી છે, તું જેવી ગાડી લઈને ગઈ ને તે નીચે જ પડી હતી, એટલે મને ખબર પડી કે આ તારી નોટ છે. છોકરી આસ્થા એની પણ $100ની નોટ લઈ લે છે. ચોકીદાર જે શ્રદ્ધા હતું એનું નામ, એ શ્રદ્ધા એને એમ કહે છે કે આ $100ની નોટ તમારી ખોવાઈ ગઈ, તમે મને પૂછતા હતા, મને ગ્રાઉન્ડમાંથી મળી છે, આ તમારી $100ની નોટ. સાંજે ચાલવા જાય છે, પ્રેમ નામની વ્યક્તિ ફરીવાર એને એવું કહે છે કે તમારી 100 ડોલરની નોટ તમે કદાચ ચાલવા આવ્યા હશો અને તમારી પડી ગઈ હશે. આસ્થા તે દિવસે પલંગ પર જોઈને ધ્રુસકે ધ્રુસકે રડે છે, કારણ કે જ્યારે એ સવારે બધાને કહીને આવી કે મારી 100 ડોલરની નોટ ખોવાણી છે, નોટ ખોવાણી છે, તે દિવસે સવારે જ એને એના બેડ નીચેથી એની 100 ડોલરની નોટ મળી ગઈ હતી. એનો અર્થ એ હતો કે એ દરેક વ્યક્તિએ એ આસ્થાની વિવશતા, આસ્થાની એકલતા, એક આસ્થાની પીડા અને મૂંઝારો વાંચ્યો અને પોતાની ખિસ્સાની નોટ આપીને એમ કીધી કે આ તારી હશે, આ તારી હશે, આ તારી હશે. સાહેબ, જીવનમાં જગતમાં કશું જ નથી. કાં તમારે તમારી નોટ ખોઈ નાખવાની છે અને કાં કોકની ખોયેલી નોટ જડીને એને પાછી દેવાની છે. આજે આ ખીચામાંથી તારામાં સુધી જવાનું છે. તમે સ્નેહ સ્વરૂપે આપો, સ્મિત સ્વરૂપે આપો, આધાર આપો, આકાશ આપો, સહકાર આપો, પ્રેમ આપો, મૈત્રી આપો, સ્નેહ આપો, તમારી અંદર હશે એ તમે આપી શકશો. સો તમારું ધ્યાન એટલા માટે રાખો કે તમે તમારાઓનું ધ્યાન રાખી શકો. આપ સૌને ઈશ્વરને પ્રાર્થના કરું કે સમાજનો જે આશય છે, હિતેશભાઈ અને એમની આખી ટીમ જે નવા દિશા તરફ જવાની છે અને તમારા મનમાં જે લેવા પાટીદારનું સ્થાન અમેરિકામાં છે એ તમને જલ્દી જલ્દી માતાજી આપી દે એવી જ દિલથી પ્રાર્થના. Thank you so much.